તો ખેડૂત મિત્રો, આપણે માંડવીની અંદર આપણે ધૂળ થતી હોય માંડવી ભેગી કરવા ટાણે કે ગાંગડા રહી જતા હોય કે જે પ્રોબ્લેમ હોય, તો આ કંઈક એવું મશીન બનાવેલું છે કે જેનાથી ધૂળ નથી થતી માંડવીની અંદર. એ માંડવી આપણે ભેગી કરવાની અંદર ફોરી પડે. જોવો તમે કે રીતનું છે, કેમ કે જે ડાયરેક્ટ જ હાલતું હોય એની અથવા કે જે ધૂળ થતી હોય એ ફેરી નાખે છે ને એક લટો ઢગલો, કેમ કે પાથરા થતા જતા હોય, કેમ કે પાથરા થતા જાય એ માર્યું. જુઓ, તો આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક એન્ડ શેર કરવાનું ભૂલતા નહીં ને બીજા ખેડૂત માટે ખૂબ એ રીતનો શેર કરજો વિડીયોને. તો તમે જોઈ શકો છો, જે ધૂળ થતી હોય ધૂળ ના થાય એની અંદર એ રીતનો. જો એક પાથરી પડ્યા જતી હોય, કેમ કે આપણે જે ભેગી કરવા મજૂરની જરૂર પડતી હોય ને, આમાં એટલા મજૂર ના જોઈએ આપણે. તો કે રીતના પાથરા થતા જાય, તો તમને આ ભાઈ બતાવી દઉં કે કે રીતના પાથરા થાય, કે રીતના નથી થતા. જે આપણે મજૂરની તંગી પડે ને તો આ એની માટે છે. જો મજૂરની તંગી ના પડતી હોય તો કાંઈ આની જરૂર છે નહીં. તો આમાં ધૂળે ના થાય ને માંડવી ચોખ્ખી પાથરા કરી જાય. જોવો તમે તો કે રીતના પાથરા થતા જાય. જે હાથે પાથરા કરીએ એ રીતના તો ના જ બને, પણ જે સવાલ પડે તમારા વિડીયોને જરૂરથી લાઈક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં, કેમ કે બીજા ખેડૂત પાસે પૂછી શકે આ રીતનું કે આ રીતનું ઉપયોગ પણ આપણે આવી ગયો છે હવે. તો જે આપણે તકલીફ પડતી ને ભાઈ, જે ભેગી કરવામાં ઉપાડવામાં એ થોડીક પણ ઓયલું દેખાય કે મજૂરી ના હાલે, તો પણ ના હાલે તો એનું કારણ છે કે મજૂરી જડતા નથી અત્યારે, જઈ સિઝન ચાલુ થાય ને ત્યારે. એ તો જે ઉપરથી લઈને નાખે ને એની હિસાબે ધૂળ ફરી જાય ને અંદર જે પડે ને અહીંયા જે કોઈ પણ ધૂળ રહી ગઈ હોય ને એ પડતી જાય ને એક સરખો પાથરો થતો જાય અંદર. એ આ પાછળનું જે ગોઠવેલું છે ને તો એની હિસાબે પાથરા થતા જાય છે. જો એમાંથી પડે ને એમાં રોકી રાખે ને જે એટલું પાથરા જેટલું થાય ને એટલું સાઈડમાં પડી જાય. જો તો અમારો વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઈક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બીજા ખેડૂત પાસે પૂગે એ રીતનું શેર પણ કરી દેજો અમારો વિડીયો ને વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો.